દિલ્હી વિધાનસભામાં નિયંત્રણ અને મહાલેખા નિરીક્ષકની એક રિપોર્ટ રજૂ કરવામાં આવી, જેમાં 2021-22ની નવી આબકારી નીતિના કારણે દિલ્હી સરકારને 2000 રૂપિયા કરોડથી વધુનું નુકસાન થયું હોવાનો ખુલાસો કરવામાં આવ્યો છે. સીએજી રિપોર્ટ અનુસાર, આ નીતિ હેઠળ લાયસન્સ જારી કરવાની પ્રક્રિયામાં અનેક અનિયમિતતાઓ જોવા મળી, જેમાં નિષ્ણાત સમિતિની ભલામણોને અવગણવામાં આવી હતી. આ કારણે સરકારને 941 રૂપિયા 53,000નું નુકસાન થયું, કારણ કે કેટલાક વિસ્તારોમાં દારૂની દુકાનો ખોલવાની મંજૂરી વગર જ દુકાનો શરૂ કરવામાં આવી હતી, જે બાદમાં બંધ કરવી પડી. રિપોર્ટમાં વધુમાં જણાવાયું છે કે 19 ઝોનલ લાયસન્સ ધારકોએ તેમના લાયસન્સ સરેન્ડર કર્યા બાદ આ ઝોનમાં ફરીથી ટેન્ડર જારી કરવામાં આવ્યા નથી, જેના કારણે સરકારને 890 રૂપિયા 15,000નું નુકસાન થયું. તેમજ કેટલાક લાયસન્સ ધારકોને 144 રૂપિયા કરોડની છૂટ આપવામાં આવી, જેનાથી સરકારના આવકમાં ઘટાડો થયો. આ રિપોર્ટના પ્રકાશનમાં દિલ્હીની પૂર્વ સરકારની આબકારી નીતિ અને તેની અમલવારી અંગે ગંભીર પ્રશ્નો ઉઠ્યા છે અને આ મુદ્દે વધુ તપાસ અને ચર્ચાની અપેક્ષા છે.
2017-18 से CAG की रिपोर्ट को सदन पटल पर प्रस्तुत नहीं किया गया है। मैं इस बात से बहुत पीड़ित हूं कि CAG report को दबा दिया गया और पिछली सरकार ने इस रिपोर्ट को सदन में प्रस्तुत न करके संवैधानिक प्रावधानों का जानबूझकर उल्लंघन किया। ये जो CAG की रिपोर्ट आज प्रस्तुत की जा रही है, वास्तविकता में एक भ्रांति फैलाई गई, जिसको मैं सदन के समक्ष स्पष्ट करना चाहता हूं कि रिपोर्ट स्पीकर को दे दी गई है, लेकिन हाई कोर्ट ने जो टिप्पणियां की है इस पूरे मामले में, उससे आपको स्पष्ट हो जाएगा कि CAG की रिपोर्ट को किस तरह से दबाया गया।
मैं आपकी अनुमति से राष्ट्रीय राजधानी क्षेत्र दिल्ली सरकार से संबंधित भारत के नियंत्रक एवं महालेखा परीक्षक का दिल्ली में शराब के विनियम और आपूर्ति पर निष्पादन लेखा परीक्षा प्रतिवेदन वर्ष 2024 का प्रतिवेदन संख्या नंबर 1 की प्रतियां सदन पटल पर प्रस्तुत करती हूं।